રેન્ડર અહીંયા એક વિડીયો થાય છે અને બસ આ બાજવાનું ચાલુ જ છે હવે કન્ટિન્યુ.
મારું કે તમારું?
લે, કોનું?
હું તો બપોરની કામ કરું છું, તમે શૂટમાં ગયા ને ત્યારનું પેકિંગ.
હા, તો ઈ હું શું કરવા ગયો તો? ફરવા ગયો તો?
ના, તમે શૂટ કરવા જ ગયા હતા.
પૈસા કમાવા જ ગયા હતા ને.
એ સામાન જોઉં છું તમે આમ.
હા,
આપણી પાસે એટલો સામાન છે ને કે વાત ન પૂછો.
પણ ત્યાં લઈ નહોતો જવાનો આટલો, પણ તમે ભરી જ જશો.
પણ આ બધું નવા બ્લેન્કેટ છે. એ તો ખાલી બૂટનું ખોખું.
હવે જો એને ચપ્પલ છે ને નીચેથી આ ઘસાઈ ગયા છે એવું કહેવામાં આવે છે. ચપ્પલ જોજો, કઈ વાંધો હોય તો જોજો.
અરે ગંધારે, આમાં ત્રિકોણ મારા પગમાં છાપ પડી જાય, માર નથી પહેરવા.
જો એ કે આ ચપ્પલમાં વાંધો છે, એ કે તૂટી ગયા છે, ખરાબ થઈ ગયા છે, ક્યાંય કઈ વાંધો હોય તો કહેજો આમાં. જો
અને પોતાના બૂટ બરાબર નીચે પડ્યા છે.
જો આવા તો મેડમ પૈસાવાળા છે, છે ને? અમે હા શું
નવું
છે
બ્લેન્ડર.
અરે હવે નવું હશે સમજે બધું.
આ હું રેગ્યુલર જે પહેરું છું ને આ ઈ શૂઝ છે. અને આ જો અંદર અમારા તળિયા તૂટી ગયા છે.
અરે એમાં છે ને ત્રિકોણ છાપ પડી જાય છે પગમાં પહેરી પહેરીને, એટલે નથી પહેરવા એ.
પણ એ તો તડકામાં બહાર ફરતા હોય તો એ તો આવવાનું જ હોય ને.
પણ એ બહુ જૂના છે, મારે નથી પહેરવા હવે.
હા, એ
અને તમારા બૂટ કેટલા જવા દીધા એ બતાવો ને.
બધા હું બતાવી શકું એમ છું કે એમાં શું શું વાંધો છે. આ જો અમારા જૂના બૂટની હાલત જો, આ જો અહીં એમ કે છે આ પહેરવાના મારા,
ઈ નહીં, આ એમની આ લઈ જવાના બતાવો ને, હારા છે ઈ.
તો એ તો હું લઈ જ જાઉં છું ને.
કોઈ પાસે આટલા, આ ચીમનીનું બોક્સ છે એવડું મોટું, કોઈ પાસે આટલા શૂઝ હોય ને તો કહેજો કે જેટલા આનંદ પાસે છે.
પણ હું લઈને તો જાઉં છું ને, લઈને ન જતો હોય તો કે.
આમાં અડધા મારે છે પણ
હા હા,
હજી મારા મમ્મીને ઘરે પડ્યા છે.
પૈસા વાળા તમે પેલા જોયા આવા
હા,
ચપ્પલ જવા દે બોલો તૂટ્યા વિના. જ્યાં લીધા ત્યાં નહોતી પડતી ઓલી બ્લેક.
પછી બહુ એક કેટલા વર્ષ મેં નહીં નહીં 3-4 વર્ષ પહેર્યા, પછી કેટલા વર્ષ પહેરવાના હતા?
વાહ યસ, પેલા વુડલેન્ડના શૂઝ કાઢ્યા ને હમણાં, એ કેટલા વર્ષ પહેલાના છે ખબર?
બોલો બોલો. હા. નહીં.
8-9 વર્ષ પહેલાના.
ઓહો.
પણ એ તમે બહુ મોંઘા લીધા છે ને, મારે તો 300-400 રૂપિયાની ચપ્પલ હોય ખાલી.
એટલે મોંઘા હોય તો અમે એવું નથી કે એને અમે જવા દઈએ છીએ. 8-9 વર્ષ એટલે ઘણા વર્ષ જ કહેવાય, એમ કઈ ઓછા વર્ષ ન કહેવાય.
હા, તો 3-4 વર્ષ વધારે ન કહેવાય.
હાલો હવે ખોલા ખા, બધા ખાલી કરતી જ જાય છે, કરતી જ જાય છે.
નીચેનું બતાવશો ને તો કોક એમ કહેશે ઓ એટલું ખરાબ હાલત છે.
હજી આ ઓલું માર્યું ખોલવાનું બાકી છે. હું તો કહું છું નથી ખોલવું.
ઈ તો દીદી કે ખાસ એમાં તો બધું લઈ જવાનું જ છે, નવું છે એ તો આમ
બધું નવું જ છે, આપણી ઘરે બધું નવું જ હોય છે.
પકડો તો.
જો આ જો, એ પણ લે લે.
લઈ લો, મૂક દે આની ઉપર.
આ શૂઝ મેં પહેર્યા નથી હજી. એકવાર એક કોલ તો ઈ જ છે ને. હમ હા, જોઈ છે છે ને. હજી તો બોણી નથી કરી.
તો એ કોકને એમ લાગે ધૂળ ખાઈ ગયા એટલા જૂના છે, પણ અંદર છે નવા. એવું કરી દઈશ, સરખું કરી દઈશ હું.
ઓકે ઓકે ઓકે,
મૂકી દે ઉપર આ વાળા. એ મેળામાંથી લીધા હતા હમણાં જ.
સરસ.
કોઈ કહેજો, એક ખોખું ખાલી અમારે બે ના ચપ્પલ ઊંચું છે આમ.
બાપુજીને અત્યારે મેં કીધું તમે સિરિયલ મિસ કરો છો, તમને બે માણસને મેં હું ફ્લેટે મૂકી આવું, ત્યાં ટિફિન પહોંચી જશે, સિરિયલ જોવો અને પછી ત્યાં સુઈ જાજો, આરામ કરજો, સવારે અમે સામાન લઈને આવશું. નહીં હોય કે એનું ધ્યાન છે શું સામાન લઈ છે ને શું અહીંયા રાખી દેવાનો છે,
બધું ત્યાં માળિયામાં જોયું ઓ ઓલું હજી પડદા નીચે શું છે? મેં કીધું ઈ તો ભેજ ખાઈ ગયેલું છે ને એ રાખ્યું છે, બીજું તો મેં લઈ લીધું.
બધું ધ્યાન હોય. હવે બધો ભંગાર, એ સોરી, ખજાનો ઉપરથી આવે છે વન બાય વન. ઈ કોરોનાનું, કોરોના જડીબુટી છે આપણી, કોરોનાની જડીબુટી
આ જો, આ જો. ભંગાર.
Eat and drive.
ઈ ભંગાર છે એમ. વાહ,
તો તે કીધું ભંગાર ઉપરથી આવે છે.
આટલા બધા કાર્ડ છે
રાખો કેદું નો ગોતતો તો
આજ મળ્યા.
ખાલી થઈ ગયા છે.
ભલે ગયા ભંગાર.
આ ડ્રોનનું બોક્સ બોલો, એ ભંગાર જ છે હવે.
રાખવાનું છે ભંગાર
ઓલું જૂનું તો પતી ગયું. ઓહો, એ વિડીયો બંધ કરો, પૈસા ભરેલી બેગ આવી નીચે.
વસાશે તો.
લાવ, પેલો સાચો ખજાનો નીકળો, જોવો તમે, જોવો ખજાનો. કોઈ કહેતા નહીં હો ખજાનો નથી નીકળો અમારા.
ઘણા બધા વાસણ છે ને.
જો 1948નો સિક્કો છે આપણે.
આઝાદ થયા પછી
આઝાદ 20 પૈસા. કેટલા જૂના જૂના છે. આ મને શોખ છે અને બાપુજીને શોખ હતો પૈસા ભેગા કરવાનો.
The next morning.
પાણી નીકળ્યું નીચે.
8:01 p.m.
7 વાગ્યા ગાંઠિયા ખાઈ લીધા છે.
હા, 7 વાગ્યાના ગાંઠિયા ખાઈ લીધા. કેટલા વાગ્યા? હમણાં જ વહેલા નહીં તો 11.
The next morning.
Good morning. A good morning. વાગ્યા છે 8:15. નો હોય? ઓકે. હા, તો પડદો માર દેવાય ને.
ના ના, લાઇટની જરૂર ન હોય તો પડદો શું મારે?
હા,
અમારે લાઇટ કરવી મટી છે, સીધી લાઇટ જ કુદરતી જ આવતી હોય તો આપણે ક્યાં લાઇટ કરવાની જરૂર છે? અડધી રાતના બારી બંધ હતી, કઈ રાખી હતી ખુલ્લી બે, પછી બંધ કરી દીધી. એના મચ્છર ઘરે ઘરે આવે તો કીધું.
હવે પછી રાતે એટલા બધા મચ્છર ન આવે.
આમથી શિયાળો છે ને, હજી ક્યાં હું આવી ગયો ઉનાળો, એટલે પછી એમ કંઈ ટાઈટ વાતી ન, એટલે ગરમ ગરમી નહોતી થતી કાંઈ. અડધી રાખી, થોડીક ખુલ્લી રાખી હતી, એટલે હવા આવતી હતી.
નીંદર આવી જાય ને ગાડલા ઉપર.
મને તો આવી ગઈ નીંદર, થાક જ લાગ્યો તો એવો.
થાક લાગ્યો ને, ઉતરી જશે હવે એક બે દિવસ બધો સામાન ગોઠવાય છે.
એ તો નવું ફરે એટલે થાય જરાક.
આજુબાજુ ક્યાંક હોલ લાગે છે, જો અવાજ આખો દી આવે રાખે લગ્નનો. અવાજ આવે છે, રાતે આવતો હતો લગ્નનો.
રાતે અવાજ આવતો હતો કંઈક.
તો ખુલ્લું રાખો ને, ખુલ્લું રાખો ને, હવા ઉજાસ આવે.
બા બ્રશ કરે છે.
હાલ હાલ, ક્યાં વહી ગઈ?
બાપુજી કેમ આજે વહેલા ઉઠી ગયા?
એમ નહીં, પણ આ હાલ જલ્દી.
બાપુજી કેમ વહેલા ઉઠી ગયા?
સંભળાય છે પડકારા તો બસ. આ 5 વાગ્યામાં થાય ને 6 વાગ્યામાં થાય ને તો ઉપાધિ થાય ઉનાળામાં.